ત્યારે તો તને સુખી હાય.
વાહ,
સુખી. મમ્મી હું કપડા ધોઉં છું.
બ્લોક આપણે અહીંથી અત્યારે શરૂ કરવી છે અને વાગી ગયા છે અત્યારે ચાર. તો પહેલા આપણે મારા મમ્મી શું કરે છે એ તમને હું બતાવું. મારા મમ્મી અત્યારે વાઈટું બનાવે છે. જો જો આ રીતની વાઈટું બનાવે રૂની, તો આ રીતે આમ કરવાની. વાહ, આ વાઈટ બની ગઈ કમ્પ્લીટ, મસ્ત બનાવ્યો. વાહ, જો આટલી બધી વાઈટું બનાવી નાખી છે. તો હવે આપણે જશું ધાબે. ચલો ધાબે બહુ ધૂપ છે, તડકો છે ધોમ. હા, કઈ કે દ્રષ્ટિ હે તો તું નીચે વહી ગઈ. વાહ, તડકો છે અત્યારે ધાબે જોરદાર. તો આવે ગાંડી
હું કઈ ગાંડી હું?
તો ડાયસો
સાડા
કેટલી ડાયસો મને ખબર છે ને.
એ તો તમને ખબર હોય ને કેટલી ડાળી.
હા, કેટલી ડાયસો તું?
હાલો ગાંડી, સાયકલ હકાવી છે.
સાયકલ છે તાર, સાયકલ સિવાય કઈ કામ જ નથી. સાયકલ લકાવી, સાયકલ લકાવી.
બીજું શું કામ? લેસન તો થઈ ગયું બપોરે.
લેસન કરી નાખ્યું,
હા.
સરસ. આ રીતનો મિત્ર જો અત્યારે વાતાવરણ છે. વાહ, તડકો લાગે છે અત્યારે, ધૂપ જ એટલો છે. હે ક્યાં ક્યાં છે છોકરાઓ?
હેલો ગાઈસ કરે.
ઝૂમ કરું ઉભા રહ્યો.
Hello guys, hello guys,
શું બનાવ્યું છે તમે? હે
ખાડા ખાધીએ.
ખાડો કોદી.
ખાડા ખોદો છો? જો જબરજસ્ત માટીમાં રમે છે, માટીની મોજ જ આખી અલગ હોય. ક્યાંની વાત કરશો તું?
ગાંધી આશ્રમ.
તું ગઈ હતી?
હા, અમને પ્રવાસમાં લઈ ગયા હતા ને, તઈની વાત છે.
ક્યારે ગઈ હતી? ત્યાં હું શું જોયું તે ગાંધી આશ્રમ?
અમે બધું જોયું. ગાંધી બાપુનો ચરખો જોયો, પછી શું કહેવાય, ગાંધી બાપુની ચપલા, ગાંધી બાપુની ચાકુ ને થાળી ને એવું બધું જોયું અમે. ગાંધી બાપુ હે ને, ગાંધી બાપુની સાબરમતી નદી જોઈ હતી, પછી કૂવો જોયો હતો ને ગાંધી બાપુનું રૂમ, તેમની પત્નીનો ફોટો જોયો હતો, તેમનો ફોટો જોયો હતો.
એવું છે. હા
પછી ગાંધી બાપુ હે ને, ગાંધી બાપુની રાઇટિંગ જોઈ હતી.
હા હા,
અને બીજું હલો ગાંધી બાપુનો આસન જોયો તો પછી ગાંધી બાપુ ઓલું ખાંડ્યું ક્યાં ખાંડતા એ બધું જોયું અમે.
દત્તુ ગઈ હતી હમણાં પ્રવાસમાં, અમારે હમણાં ત્રણ ચાર દી પહેલાં જ ગઈ ત્યાં પ્રવાસમાં. ચલો ગાય, હવે અમે જાવી છીએ નીચે, પછી આપણે ઘડીક રહીને મળશું.
અમને ચણાને હાલો ચોકલેટ ખાવા.
ચોકલેટ છે?
હા,
ક્યાં છે તારી પાસે ચોકલેટ?
આજો.
મને તાર કેમ?
ના, જલ્દી જઈ જાય મારે ને જઈ જાય
કોને શરદી થઈ ગઈ?
કાકાને. આજો.
એવું છે સ્ટીકર?
હા, ચીકો લીલી કરો.
વાહ, વાળ એમ કપી આવી છો.
બતાવો, આમ કરીને બતાવો.
એ સ્ટીકર ક્યાં લગાડવાનું બેન?
મને અમ્મા.
સરખું લગાડ. વાહ, તાને ઉખેડશે કોણ? આ કપે નથી કરવાની.
આમ
હા, ઉખડી ગયો, બગાડ.
હેલો ગાઈસ, લવ મી નંબર ટુ.
તું બ્લોગ બનાવીશો?
કર. હેલો ગાઈસ, એમ કર હું કરું.
તું કરીશ?
હા.
ક્યાં તો
હેલો ગાઈસ, હું ખાઉં છું.
શું કરશો તું? ખાશો તું?
હા, શાકબુટી.
શું ખાશો તું? કહેવાનું કઈ નથી કેવું.
ખાન પછી ગઈ.
ખાઈને પછી સરસ.
હમ
હાલો હાલો ગાય, તમે હવે ખાઈને મળશું, બ્લોકના અંદર બનાવી. હલો મિત્રો, આપણે દત્તુબેનની બેનપણી સાયકલ ચલાવે છે, એનું બેનપણી તમને બતાવું. જો, એને સાયકલ ચલાવતા શીખવાડે છે.
હા, ઉતારો.
જો, તાર નામ શું છે?
બસ સીધી હેન્ડલ રાખો છો. નહીં થ્રી.
નેત્રી. દત્તુબેનની બેનપણી હો.
એટલે તારું
વાહ, જો
એ ગાંડા એ ઉતારી.
અમે
અહીંયા ચક પ્લાન હાલે. જો, શેનો પ્લાન હાલે?
એ તો પ્લાન આવશે. અમે કપલ ડાન્સ કરી.
સારું, કેવો ડાન્સ કરો?
કપલ
ચાલો.
ઉછળશે, ઉછળે છે ઈ કાકા.
આ કેવી રીતે પડશે? બે ચાલ.
આ સાયકલમાં ને ઓલી સાયકલ લઈને આ સાયકલ આમાં બે જા, આમાં
અરે હાઈ ગયા મારા અનુબેન.
આમાં આમાં જો, આમાં
કાકા પૈડું તૂટી જાય
આમાં બે જા, જો આમાં ન ઉલ્લે, જો બે જા, હાલ પડી જાય એમાં.
તો ભાંગે. અમારા અનુબેન જી ખાઈ ગયા હતા.
બે જા, આમાં કઈ ન થાય, હું પકડી રાખું. હું નથી બેતો જો.
જો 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 રિહાણા
કેમાં બે? એમાં બે જા.
નહીતર ના હો ઉલડશે. હવે અનુબેન સાયકલ હાકે અમારે. કાકા એ મૂકી દે તો એમને હાલ હકાવશે બસ.
ચાલે એ પડી જાય.
હાલે પેન્ડલ હાલ હકાવ. એ હકાવે છે મને ખબર છે. તમે vidieo
કાકા vidieo ઉતારે, ઉલ્લી જાય બેન, પસાડવી લાગે તારે.
પાછી ઓલા કે તો વળી હતી.
આનું જો, આને છે ને તારે દાને તારે પસાડવાની શું એને ભરોસો કરતી નહીં જો. દીદી દીદી ભરોસો ન કરતી હો, પસાડશે જો તને. આ
મારા કઈ કામ જ નહીં, હું કોકને બચાડું.
આના દા એવા છે જો તને આનું પસાડવાના હો,
મને કહીશ તું હે પાડી દઈશ. આ
આનું મારશે પછી.
હું ડીઝલ હું કામ મારશે.
હા મારે હોતે નહીં કા બેન? આને જો તને પસાડવાનો જ નક્કી કરતા તો. આ તો સારું છે, હું તારે સપોર્ટમાં છું.
એ એ એ મેડમ એક વાર દેખ. ઓ પેલા પકડો, પેલા દીદી દો તો જવા દે, મને પકડશે. તું સાયકલ જા રે ડબલ. મમ્મી આ પોલીસ વાળો પડ્યો પાછળ. દુકાન ને મમ્મી આ પોલીસ વાળો તો એવો પાછળ પડી ગયો છે તે છુટકારો નથી. બોલતો પોલીસ પોલીસ પોલીસ.
થાકી ગયો જો, થાકી ગઈ બેન?
ટ્રાફિક. આખા ટ્રાફિક પોલીસ પોલીસ.
ના એક એક અનુ અનુ પકડાય જાય જો, પકડી દઉં. થાકી ગઈ બે વાગે.
મારી એક્ટિવા લઈને ભાગું ભાઈ. આ પોલીસ વાળો પોલીસ વાળો બિચારો પડી ગયો. પોલીસ વાળો બિચારો હેલ્મેટ હેલ્મેટ.
પોલીસ વાળાને થોડુંક
મેં ત્રેલા દિવસ તો ગયો.
ચલો પોલીસ વાળા હજી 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 દોડવું છે ને, હજી હજી દોડવું છે.
અને તો બે તો
કોને
આને પડી તો.
ક્યાં વિચાર છે? જો તને મારી
મમ્મી, આ તો પોલીસ વાળો હતો. નહીં તો
એ ડોસી, હું તને ખાઈ જઈશ.
અત્યારે તો તને સૂકી હાંડી મળશે. પેલા મને દીકરીના ઘેર જવા દે, શીરો પૂરી ખાવા દે, તાજી માજી થવા દે, પછી મને ખાજે.
એ ડોસી, હું તને ખાઈ જઈશ.
અત્યારે તો તને સૂકી હાંડી મળશે, દીકરીના ઘેર જવા દે, શીરો પૂરી ખાવા દે, પછી મને ખાજે.
એ ડોસી, હું તને ખાઈ જઈશ.
દીકરીના ઘેર જવા દે, શીરો પૂરી ખાવા દે, તાજી માજી ખાવા દે, પછી મને ખાજે.
પછી તો આ રસ્તા છે નીકળે છે. ભાઈ, એક ઢોલિયું હોય ને આમાં તો બેહી.
મને એક ઢોલિયું બનાવી દે, શિયાળ, પછી વાઘ, સિંહ, કૂતરો, પછી જળવાંગુ, બધા મારા કાચ.
લે. એ ઢોલકડા, તે ડોસીને દેખી.
એ ડોસી તો વાહે રહી ગઈ. ચાલ ઢોલકડા ઢમ ઢમ.
એ ઢોલકડો, તે ડોસીને દેખી.
એ ડોસી તો પાછળ રહી ગઈ. ચાલ ઢોલકડા ઢમ ઢમ, હું મારા ઘરે પહોંચી ગઈ.
એ
શિયાળ નહીં ભલે બહાર ઊભા રહે. હવે હવે પાછું હવે હવે મારો વારો આવ્યો. ના, એનું
કેમ? આ હાય
જો ગાઈસ, આ મારો ટોમી છે. ટોમી ત્યાં નહીં, ત્યાં નહીં, બટકું ભરી લેશે ટોમી.
ટોમી,
આ ઘરે જો કાકા,
ટોમી થી આગું રહેવું પડે.
અમારું પાલતું છે તો. આય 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 ને બટકા ભરવા નતો. આમાં તો રે
ટોમી છે ને, તારો ટોમી ને હાથ છે, જો મને બટકા ભરી જાય છે.
આનો જા, બટકા ભરવા જા, જા બટકા ભરવા. કેમ છે નૈત્રી બેન?
ટોમી છે ને, મને ટોમી ની બીક લાગે તમારે બે.
કેમ છે નૈત્રી બેન? મજામાં છો?
હે
છ છ સાત ઇન્જેક્શન મરાવી લેજો. પાછા છ સાત ઇન્જેક્શન મરાવી લેજો.
સાયકલ હરખી બેહી નાખ બેન.
કાકા, મારે બાબુ લેવું છે.
કયું બાબુ લેવું તારે? એ આને બાબુ દે ભાઈ.
ના ભાઈ, માં નૈત્રી હાટુ ઢીંગલી લાવી હું.
એ હું બેન જોયું?
કોણ આપે? નૈત્રી લેવા ગઈ છે.
નહીતર બીજું લેવા ગઈ છે. બીજું લેવા ગઈ છે.
ઢીંગલા આટો થઈ ગઈ બહાર માર્યો.
બીજું નહીતર લેવા ગઈ છે.
ચલો,
બોલાલો દેવી બિલાડી કુતરે
મજા આવી ગઈ ને આનું તને?
હા,
હવે આપણે આ બાજુ લઈને
બોલાલા દેવી બોલે બોલાલી જેવા
તાર ઢીંગલી બતાય મને, કેવી છે બેન?
ગાડી જેવા કૂતરી જેવા.
વાહ,
નાનું નાનું.
મસ્ત ઢીંગલી છે બેન.
કાકા કાકા કાકા, સ્પેશિયલ નજારો બતાવો.
હં, વાહ, બતાય
સ્પેશિયલ કાકા,
શું છે, હું બતાવીશ તું?
સામે તો કેટલો મસ્ત નજારો છે.
વાહ, મસ્ત. આમ જો વાદળાનો આમ જો નજારો
બરોબર.
મસ્ત જો અહીંયા.
મૈત્રી એક લઈ, આને એક લઈ લીધી.
વાહ
લાઈ દે આપણી.
વાહ, મસ્ત ઢીંગલી છે તારી બેન. શું છે બેન?
ચાલ
દીદીને ઘરે જાય છે
મને નમુએ બોલીને
એવું છે. હવે તને મજા પડી ગઈ ને? ઢીંગલીઓ કેટલી બધી આવી ગઈ તારી પાસે. મારે શું કર્યું બેન ઢીંગલીને? ઢીંગલીને સાયકલમાં બે દે તારી. જમ્પિંગ તારું બહુ શરાબી થઈ ગઈ. દીમા કેટલી વાર પડતી છે તું તો આનું કેટલી વાર પડી દીમા? વાહ, પુષપ હાલતા લાગે છે. વાહ, આનો ખાટલો ભાંગી જાય ને તો બા ખીજાય હો. હા, જમ્પિંગ કરી કરી. વાહ, થાકી ગઈ. આ તો ઘડીકમાં તો બિલાડવા થઈ ગઈ. હા, એ આ બિલાડી ક્યાં આવી? હે, બિલાડી ક્યાં અવાજ આવે છે? બિલાડીનો ક્યાં અવાજ આવે છે? લે એટલે આ તો અહીંયા છે બિલાડી. હા, બિલ્લી જો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો મમ્મા મળશું, બાય બાય.
વાહ, તું શું કરશું?
હું કામ કરું છું, લે લઉં છું.
કપડાં ધોશો? અમારે અનુબેન કામ કરે છે અત્યારે કપડાં ધોવાનું.
મમ્મી પહેલા
કેટલા બેન ડાયા છે જો, અત્યારે અમારે કપડાં ધોઈ નાખ્યા.
તારા નથી, મારા છે.
તને આવડે છે કાંઈ? આમ જો, તારી કરતા નાની છે, કેવા મસ્ત કપડાં ધોવાય. તને આવડે ધોતા? વાહ, મસ્ત ધોયા.
મમ્મી હું કપડા ધોઉં છું.
તાર મમ્મીને હવે ઉપાધિ નહીં લે, એવું છે.
એક કપડા નથી, એક નીકળી કપડા મારી.
હે.
હા.
હાલો, આમ જો તો કર્યું બધું.
કાકા, તમારે તમે તો વખાણ કરતા હતા ને?
ઓય, ઊભી થા.
મમ્મી, ઊભી થાઉં છું.
ઊભું ઊભું નથી થાવું, મેલ દઈ, હું લઈ લઉં.
હું કપડા ધોવા દે ને, કપડા ધોવા દે, કપડા ધોવા દે ને.
પણ આપી દઉં પણ હવે. હાલ જલ્દી નીકળ, હાલ જલ્દી. આમ જોતા અહીંયા પડીશ નહીં. એક બસ લાવો. એ પહાડું વાળું છે, બધે પાણી થાય. એ નીતરવા મેલ દે, અહીંયા નીતરવા મેલ દે.
હું સબ લઈ.
હલો મિત્રો, આ vidieo જો તમને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે આ બ્લોગ અહીંયા એન્ડ કરવી છે અને જલ્દી આપણે ન્યૂ બ્લોગમાં મળશું. ત્યાં સુધી બાય બાય.